ઝઘડિયા દિવાન ધનજી શાહ હાઈસ્કૂલ ખાતે આનંદ મેળો યોજાયો હતો. વિવિધ ખાણીપીણીના તેતાલીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ઝઘડિયા નગરની નૂતન કેળવણી મંડળ સંચાલિત દિવાન ધનજી શાહ હાઈસ્કૂલ ઝઘડિયા ખાતે આનંદ મેળાનું પણ આજ રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળાનું ઉદ્ઘાટન નૂતન કેળવણી મંડળના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં વિવિધ ખાણીપીણીના તેતાલીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આનંદ મેળામાં દિવાન ધનજી શાહ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ તેમજ ફાસ્ટ ફૂડના સ્ટોલ બનાવ્યા હતા. આનંદ મેળામાં મોટી સંખ્યામાં ઝઘડિયાના લોકો ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ઓકે. નૂતન કેળવણી મંડળ સંચાલિત દિવાન ધનજી હાઈસ્કૂલમાં આજે આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. પ્રાથમિક વિભાગની પંદર કૃતિ, માધ્યમિકની બાર, ઉચ્ચતર માધ્યમિકની સોળ કૃતિ થઈ ટોટલ તેતાલીસ કૃતિ આજે મારા વિદ્યાર્થીઓ દ્વારા ગામ લોકો અને મારા સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ માટે પ્રદર્શિત કરવામાં આવે છે, જેમાં અવનવી તેતાલીસ જેટલી વાનગીઓ મારા વિદ્યાર્થીઓ પીરસશે, જેમાં ગામજનો, મારા વાલી આ તમામ તમામ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી વાનગીઓ છે એ વાનગીઓને સંપૂર્ણ ન્યાય આપે. મારા શિક્ષક મિત્રોની મહેનત, અમારા આનંદ મેળાના ઉત્સવ સમિતિના કન્વીનર શ્રી સચિન સાહેબની અથાગ પ્રયત્નથી આજ રોજ આનંદ મેળામાં લીધેલ મારા વિદ્યાર્થીઓના પ્રયત્નો સફળ થાય. આ આનંદ મેળાનો મુખ્ય હેતુ મારો એ છે કે વિદ્યાર્થી કોઈક સંજોગોની અંદર પોતાના વહીવટની અંદર ક્યાંક કોઈ દુકાન કરવાની જરૂર પડે તો એની પડતર કિંમત શું છે, કેવી રીતે વેચાણ કરાય, કેવી રીતે ખોટ જાય, કઈ રીતે નફો થાય, એ તમામ વસ્તુ એ પોતે શીખે એ હેતુથી અમે આજે આ આનંદ મેળાનું આયોજન કરેલ છે. ગામજનોને મારી વિનંતી છે કે એઓ આ મારા વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી વાનગીઓ એ લોકો ચાખે અને મારા વિદ્યાર્થીઓનો જે આનંદ છે એને વિશેષ ઉત્સાહમાં ફેરવે. અસ્તુ.